માંગરોળ તાલુકાના ભાજપના નવનિયુક્ત પ્રમુખ અરજન આત્રોલિયાનું અભિવાદન કરવામાં આવ્યું. દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ સમગ્ર દેશમાં સુશાસન દિવસ તરીકે ઉજવાય છે, જેના ભાગરૂપે માંગરોળમાં તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ અરજણ આત્રોલિયાની ઉપસ્થિતિમાં અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમના અંતે ભાજપ કાર્યકરો અને ઉપસ્થિત સૌ લોકોએ અરજણભાઈ આત્રોલિયાને માંગરોળ તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ બનવા બદલ ફુલહાર અને પુષ્પગુચ્છ આપીને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર, હું અરજણભાઈ આત્રોલિયા, માંગરોળ તાલુકા ભાજપ પ્રમુખ. આજરોજ સુશાસન દિવસ નિમિત્તે અ, અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ પ્રસંગે અ, વિવિધ ગામોમાં અ, પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાય યોજાયો અને અ, માંગરોળ તાલુકા ભાજપ પ્રમુખ તરીકે મને જે પ્રદેશ તથા જિલ્લા દ્વારા જે જવાબદારીઓ આપી છે તે બદલ હું પ્રદેશ તથા જિલ્લા ભાજપનો આભાર વ્યક્ત કરું છું તથા મારા શુભચિંતકો જે તાલુકા મંડળમાં મારા સહકાર્યકર્તા તે તેઓનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.